નમસ્કાર, જય હિન્દ. હું દીપિકાબેન ડાભી. આજરોજ રાષ્ટ્રીય સલામતી માર્ગ 2026ના જ્યારે જાન્યુઆરી મહિનામાં ઉજવાય છે દર વર્ષે, એ જ રીતે આ વર્ષે પણ 2026માં પણ એનું ઓપનિંગ થઈ ચૂક્યું છે. RTO વિભાગ બારડોલી, સુરત જિલ્લા ટ્રાફિક વિભાગ અને હિરેનદીપ વેલફેર ફાઉન્ડેશન અને CIB તરફથી 1,000થી વધુ સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું છે. અમે CIB તરફથી છેલ્લા 5 વર્ષોથી આ વિભાગમાં કામ કરી રહ્યા છે અને કોઈ પણ કોઈને કોઈ રીતના પણ કોઈને તકલીફ ન પડે એ રીતના ટ્રાફિકના આયોજન સાથે આપણે આ કાર્યક્રમ કર્યો છે. આપણે રોજ દરરોજ જોયા જ કરીએ છીએ કે કોઈના ગળા કપાઈને બહુ જ નુકસાની થાય છે અને કોઈને જાનહાનિ થાય છે. આ વસ્તુને RTO વિભાગ અને સુરત જિલ્લાના ટ્રાફિક છેલ્લા ઘણા વર્ષોથી આના પર કામગીરી કરી રહી છે. અમે પણ એની સાથે સંકળાઈને છેલ્લા 5 વર્ષોથી આ વિભાગમાં કામ કરીએ છીએ અને સેફ્ટી બેલ્ટ જેનાથી ઘરે શાંતિથી સલામતી સાથે પહોંચી શકાય એવાની તકેદારીમાં અમે આ કાર્યક્રમ આજનો કર્યો છે. Thank you, જય હિન્દ.
આજ રોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 નિમિત્તે આવનારા પર્વ ઉત્તરાયણ માટે જે દોરીના લીધે ગળા કપાઈ જવાના બનાવો બને છે, એના માટે સેફ્ટી બેલ્ટ વિતરણનો પ્રોગ્રામ હિરેનદીપ ફાઉન્ડેશન, સુરત જિલ્લા ગ્રામ્ય ટ્રાફિક પોલીસ અને RTO Bardoli દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. તેમાં બધાને ટ્રાફિકને તકલીફ ના પડે એ રીતે તમામને ટુ વ્હીલર ચાલકોને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું છે.